સુરતના ઉધના વિસ્તારમાં 12 વર્ષીય દીકરીની છેડતી કરાતા માતાએ ભારે રોષ સાથે માસૂમ બાળકીની છેડતી કરનાર શખ્સને પકડી જાહેરમાં ફડાકા ઝીક્યા હતા. સુરતના ઉધના વિસ્તારમાં એક માતા ત્યારે રણચંડી બની ગઈ, જ્યારે માતાને ખબર પડી કે તેની 12 વર્ષીય દીકરીની છેડતી કરવામાં આવી છે. માતાએ ભારે રોષ સાથે માસૂમ બાળકીની છેડતી કરનાર શખ્સને પકડીને જાહેરમાં ફડાકા ઝીંક્યા હતા, તો રોષે ભરાયેલા ટોળાએ પણ યુવકને બેફામ માર માર્યો હતો. લોકોના મારથી આરોપીનો ચહેરો પણ બદલાઈ ગયો હતો અને તેને સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. આ ઘટનાના VIDEO સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં રોમિયોગીરી કરનાર શખ્સનો કોલર પકડીને માતા કહી રહી છે કે તારા જેવા લોકોને કારણે દીકરીઓને બહાર મોકલતા પણ ડર લાગે છે. 30 જાન્યુઆરીની રાત્રે ઉધના વિસ્તારમાં એક શખ્સે 12 વર્ષની કિશોરીની છેડતી કરી હતી. પોતાની દીકરી સાથે થયેલી ગેરવર્તણૂકથી રોષે ભરાયેલી માતાએ રસ્તા પર જ આરોપીનો કોલર પકડી લીધો હતો અને એક પછી એક અનેક તમાચા ઝીંકી દીધા હતા. માતાનો આક્રોશ એટલો હતો કે ત્યાં હાજર લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. ઉધનાના સ્થાનિક લોકોમાં આ શખ્સ પ્રત્યે ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોએ આરોપીને મેથીપાક આપ્યા બાદ પોલીસને જાણ કરી હતી. ઉધના પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આરોપીને કસ્ટડીમાં લઈ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પોલીસે આ મામલે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ આવી હિંમત ન કરે.
તું છોડ તારી માને. હે? એટલે તું એને એકલી જાણી હતી તે, એને એકલી જાણી હતી. નહીં નહીં, હું અમે મારી છોકરીને કેમ કર્યું એમ? મારી દીકરી નહીં, એકે દીકરીઓને ના કરવું જોઈએ. તમારા જેવા મા છે બે વાર મોકલતા પહેલા કે મારી છોકરી સેફ નથી, એની નજર તો સારી હોય. અરે મારી એના કોણ પટાવી દો, બીજો દીએ થઈ જાય.
એને તું એમ બોલતો રે, છોકરી બિચારી ચાલી ગઈ. નહીં, જૂઠું નહીં બોલ, જૂઠું નહીં બોલ. એ મેં અહીંયા ત્યારે જ હતો, બરાબર? ત્યારે જ તું બચી ગયો, બરાબર?
લે, અરે હમણાં કવિએ તોડી નાખું, એ તોડી નાખું તારો. કેમ બોલ્યો તું? કેમ છોકરીને વાહે વાહે આવ્યો? તો છોકરી હિંમત વાળી છે.
રહેવાનું કાં ભાઈ તારું? રહેવાનું કાં છે? રહેવાનું કાં તારું? ભાષણ નહીં, અમે પૂછ્યો ને બોલ. VIDEO તો બનશે, VIDEO બનશે.
અરે, અરે સોશિયલ મીડિયા એટલે જ રાખ્યું છે.
રહેવાનું કાં તારું?
હા.
રહેવાનું કાં તારું? રહેવાનું?
છેકલીઓ દીકરીઓ હોય ને ભાઈઓ, ધ્યાન રાખજો દીકરાઓ, પેટે માના જન્મ લીધા હોય ને તો કરજો.
अभी न्यूज़ पे जाएगा ये।